વાહ જીજે 2.
આ ગરબા વાહ હો ભાઈ, જોરદાર આઈડિયા લાયા તમે હો ભાઈ.
અરે યાર, આપણો આઈડિયા હોય એટલે કેવો હોય તમને ખબર છે ને?
ના પણ ખતરનાક લાયા. આપણે ઘેર મેગી તો છોકરા બનાવી ખોઈસી, પણ ખેતરમાં ડોહા બનાવી ખોયા પહેલી પર ઓબડી માં હો ભાઈ.
અલ્યા યાર, આવી તો હું એ બહુ બનાવી.
બહુ બનાવી ચોખ્ખી વાત છે, 50 રૂપિયા ખર્ચો કર્યો છે, મેગીમાં કોઈ લોચો પડવો જોવો નહીં.
કશો વાંધો નહીં, મેઠું વધારે પડી જાય તો કોઈ ટેન્શન લેવાનું નહીં, બરોબર?
પણ આ આઈડિયા તમે લાયા તો આવો.
અલ્યા આ તો કેવું છે ખબર છે, મારું બૈરી જયારે હારી જાય ને હું ભૂખે મારું એવો લાગુ છું.
ના મારું લે તું લે, ગમે તો માગીને ખાઈ લે.
તો ભાઈ અલ્યા માગીને ખાવાની વાત નહીં, હું એકલો મેગી બનાવીને જ ખાઉં છું.
મેગી પછી ઓછું?
તારે બીજું બધું તો મને આવડતું નહીં પાછું.
વાહ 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 ભાઈ વાહ, મારે મેગી બનતા શીખી જવું પડશે ભાઈ હવે.
અલ્યા આપણને બીજું બનાવતા આવડતું નહીં, લોચો પડી જાય હમણાં.
અને હવે કઈ કોઈ આવે એવું તો નહીં ને?
એટલે કોઈ ના આવે આપણા ખેતરમાં પગ મેલો એટલે જોતો વાત છે.
આ ચોખ્ખી વાત તો જો આટલા આવીને મેગી બેગી ખાવાની વાત કરી એની ચકદર ફેવડી કાઢી.
મેગી તો તમને લેવા મોકલ્યા હો, પણ હારી લઈને તો આયા હો, કશું વાંધો નહીં હેરો ને.
અને આ મરચા મરચા બધું આવે?
બે યાર બધું આવે યાર. આ ધુમાડો બહુ આવે છે, પકડો.
ફટાફટ બનાવજો એટલે મને ભૂખ લાગી છે, પછી મારે પાણી વારવાનું છે. અને એવું બનાવજો તો હું ખાઈને ઊંઘી ના જવો ને, કે ઊંઘી ગયો તો ભાઈ પટી ગયું.
આ તો નક્કી નહીં યાર. આ હા હા, વરાળી જોરદાર આવ પાછી. બેઠા બેઠા તોડો તો ખરું યાર. અરે મસાલો નહીં.
કાને
ઓ તારી આ મેગી તો લે પકડ.
આવું કરવાનું.
ઓના એવી બનાવી સીધી લાઈટ તમે જુઓ ખાલી.
આ મસાલો આવવાનો મજબૂત છે ભાઈ.
કોની વાત છે. ઓ તારી પોણી તો એવું ઉકરે એવું ઉકરે, તમે જુઓ તો ખરી.
હા, સુગંધ આવે છે ભાઈ. હા, જોરદાર સુગંધ આવે છે, મજા આવી જવાની છે ભાઈ.
એટલે તારા બેઠા બેઠા ખાવાનું છે નહીં ખાલી. લાકડો ખા, લાકડો ખા મોય.
લાકડામાં તો શું છે?
હા
વાહ ગરબા વાહ, રસોઈયા વાહ, તમે ઓર્ડર લેવાનું ચાલુ કરી દો ભાઈ, તમારો બેડો પાર થઈ જવાનો ભાઈ.
ના ના, આપણે એવું કોઈ જરૂર નહીં યાર.
વાહ વાહ, મજબૂત હો ભાઈ. હા હા હા. અને આ રીતે જ નાખવાનું?
એને હાલ નહીં નાખવાનું યાર, હજી તો વાર છે.
આ વાંધો નહીં, હેડો.
હા કેદાજી બરોબર ઉકળી ગઈ છે હો.
ફટાફટ તમે બનાવવાનું કરો, મારા મોઢામાં તો પાણી આવે છે.
એ આ જાનો તારા ઘરે બધું લેબુ ન ટોમેટો, એ મારી મેગી ઉપર કેસાજીની રે નજર છે, નજર ના લાગ એની મન બીક છે.
વાહ ભાઈ વાહ, ફટાફટ બનાવો. એટલે કાઢી પર જલ્દી ફટાફટ અંદર વાનું કરો.
ઓ
કોક આવી મોઢો લાગે છે.
કોક આયું, કોક આયું.
એટલે ગાડી પર નહીં ઘેર, ખેતરમાં નહીં ઘેર ગયા.
યા પાણી પીવું હતું.
તો રસ લાગી એ ભૂંડ કાઢવા જતો.
એટલે પોણી પોણી લઈને આવું પડે ખેતરમાં, એ કોકના વાદે ના બેહી રહેવાય.
અહીંયા માટલી મેલી હતી, આ વાદળે ફોડી નાખી.
નહીં, માટલી લઈને પોણી પીઓ ગાડીમાં તો કશું રાખતા નહીં હોય કડે.
નાસ્તો બાસ્તો કરો લાગે તમે તો ચૂલો હળગાઈ.
પણ ઢેખરા કરીને આ તો ચા બનાવે તો પીધો થોડો થોડો.
આ તો લાવ ચા તો જો લાવજો તો.
અલા ચા એ પટી ગયો, તપેલી ધોવા છે કારુબા.
મારા આ કયો આવ્યો અત્યારે? ઉભો રે. હા, ઓ તારી ઢોર આવે નહીં તારા. ગમે તે આવ્યો છે, મારા ફટાફટ એને કાઢવો પડશે, એને કરા આજે એને લોચા મારશે પાછો.
આવો આપણે કારુબાને હાકરા હી આટલો લગીર ચા મિલતી
અલા કારુબા મોદો આયો.
લે ચિયો આવ્યો?
ખબર નહીં પડતી તો થોડો વધારે ચા મિલે.
ઉભો રે, હું આવશું. આ તપેલી ધોવાઈ ગઈ છે.
આ જલ્દી આવજો જલ્દી.
કારુબા તપેલી જોવા છે.
તપેલી ધોવા જઈએ. વાહ વાહ.
એ તારા બાપાનું છે તાર સાથે આવી ગયો છું.
અરે કારુબા પાણી પીવા જતો યાર, પાણી પીવા.
ચોકટ પાણી પીવા જતો
પછી તમે પાણી પીવા આવ્યો હું.
તે હોય હું તારા બાપાએ મેલ્યું છે પાણી.
અલા કારુબા મારા ખેતરમાં તો કોઈ પગ મેલે તો પગ કાપી નાખો ઈનો લ્યા.
અરે કારુબા તમે પાણી માં કરો યાર.
પણ મારા ખેતરમાં આવ્યો જ છે તું.
મારા વાદળે બાકી ફોન નાખી યાર.
મારી માટલી તું જ લઈ ગયો છું. પેલી માટલી ચોરાઈ ગઈ યાર, આઈડો જ લઈ ગયો લાગે છે.
સાચી વાત છે, સરપંચને કહી દેવાનું કે આ ખેતરો ફેતરો ફરી ફરી માટલે ચોરી કરે સાઈડ્યો.
ચાલ ને હું હાથ તાત ગાલી જાઉં સરપંચ પાસે.
ફટાફટ ઓને મોકલો નહીં, ઠંડુ થઈ જશે.
પાણી ના પાવો તો કોઈને આવો ચોરીનો આરોપ ના લગાવો મારા ઉપર.
મારા ખેતરમાં આવવાનું નહીં. ને કર ને કર હોયથી.
પાણી પાવો એ બધું કાઢ.
મેં કર્યું પાણીનો લેટો હતી.
કે તું હોય તો કોઈને તે અવાજ હોય હમણાં લોચા પડી જઈએ.
તે ફટાફટ પેલું તપેલું લઈ આવજો, નકર લોચો પડશે. જલ્દી તો અડજો તમે.
હોય ઉભરાઈને જતો રહેવા દે પાછો.
એ તો ના આવો, તમે કઈ કાઢે, તમે જજો ફટાફટ.
તું ફટાફટ હળગાવ કરજે, હું લઈ તો આવું છું.
તમે ફટાફટ જજો.
અને જલ્દી હળગાવજે, બધું ઓલવાઈ ગયું.
મેગી ખાવાનું લોસન વળી ગયું મારું.
ઓ તારી મારી મેગી જોજી લે. યાર ઓય જ મેલી હતી મુએ. ઓહો, પેલો કેટલો તો બગડશે આ મેગી. આ ખેતરમાં ચોર ચોરી આવ્યો, મારા ખેતરમાં કોઈ પગ ના મેલે અને આટલે એને તપેલી લઈ જવી એટલે હું વાત કહેવાય. જો ને જો ને મુએ ચો ઓહો વારમાંય નહીં લે. આ તારી લોચો માર્યો. ઓ મારા કેટલા પાંચ જવું પડશે હાલ ના હાલ. કેસાજી કેસાજી લોચો પડી ગયો.
અલે લોચો મુવો પડ્યો, તું તપેલી લેતા આવજો. હજી કોઈ બીજો આવે પેલા મારે ખાવું છે, ભૂખ લાગી છે.
અલ્યા તપેલી ના કોક લઈ ગયો.
કાને યાર, તપેલી નહીં.
મજાક ના કરશો કાઢવા લે, જોરદાર ભૂખ લાગી છે.
અલે મારા બૈરાની સોગન, એક ના એક તપેલી નહીં યાર.
કરી તારા વાળી તે ચાલુ કરી, જો એકલો મેગી ખાઈને આવ્યો છે તો તારી ચકદોર ભેવડી કાઢે મો.
ઓ નહીં કાજી યાર, મારી આવું સોગન, હું એ મેગી નહીં કાજી, કોક લઈ ગયું યાર.
એના કરતા તો હું ઘેર જઈને ખાઈ લીધું હતું, હારું હતું. તારા મેગીમાં મારો લોચો પડ્યો, તું ફટાફટ લેતા આવજે જજે.
અલે યાર, તપેલી તો તપેલી, પણ ઠેલીએ નહીં રવા દીધી.
અલે ઓય કન કોઈ આવ્યું નહીં લે આપણા સિવાય, તું મગજ ના ખાઈ, ચાલ લઈ આવજે, લઈ આવજે.
અરે યાર, સાચું કહું યાર, તમે મોનતા નહીં. હેડો, એવું હોય તો અંગાત જોવા આવું છે તમારે.
હવે તો તે ચોય ઓરા કરી નાખ્યું છે. ઓ તારા અંગત કદી ભાગ કરાય જ નહીં. હવે આ બધું મારે શું કરવાનું, ચાટવાનું ને?
અહીંયા પણ મને ભૂખ નહીં લાગી તો મને એકલો લાગી જાય યાર.
ના ના ના, તું ખાઈને જ આવેલો છું, તે ફાયદો ઉઠાય, બીજું કઈ ફાયદો ઉઠાય છે તે ખાવાનો.
આ બધું અરે યાર, ફાયદો નહીં ઉઠાયો, આ બધું પેલો આવ્યો ની ના દખાતું છે યાર.
હવે બીજાનું નામ ના લાવે દે. હવે કદી તારા ભેગું ભાગ ના કરું, તું જોતા હવે.
ના યાર, જોયું આ ઉઠાય લોચો પડી ગયો. અરે કેશાજી,
અલે જમવું જાવ.
પણ આ મેગી લઈ કુંજ્યું.
ઉનાળાની કેરીઓ ખાવાની એવી મજા આવે, એવી મજા. આજ તો ખાધ્યું નહીં, મરચું મેઠું લઈને આવ્યો પાછું. થેલી હોગવી પડશે આટલે ચોખ્ખું. આ પીળા કલરનું કોક મળ્યું છે. લે, આ તો ફાટેલું છે, આવું કરવાનું હે જ ને. હા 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 હા, લે આવું છે લે, ગરમ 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 મેગી. અરે આ તો હાય હાય, કેરીઓના હાટા મેગી મળી ગઈ એટલે ખાવાની તો મજા ને મજા છે. બાટલો ડાયરેક્ટ મારા કાકાના ખેતરમાં જે મેગી ખાઉં, મોજ મોજ થઈ ગઈ આ તો.
વાહ જીજે 2.